અમદાવાદની વાત, જ્યાં જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાને ધમકી મળી છે. જમાલપુર ખાંડની શેરીમાં ઓફિસ પાસે મકાન બાંધવા બાબતે પાડોશીએ ધમકી આપી. નાગોરીએ ધમકી આપતા ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાઈ છે. આ સાથોસાથ ઇમરાન ખેડાવાલાએ મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો, જેમાં અગાઉ પણ ઇમરાન નાગોરીએ ઇમરાન ખેડાવાલાના ભત્રીજાને ઈજા પહોંચાડી હોવાનો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. આ વિસ્તારમાં ઇમરાન નાગોરી દાદા હોવાની ધાક જમાવતો હોવાના ખેડાવાલાના આરોપ છે. અસામાજિક તત્વો સામે દાખલો બેસાડવા માટે ઇમરાન ખેડાવાલાએ મુખ્યમંત્રીને અપીલ કરી છે.
ગઈકાલે રાત્રિનો આ બનાવ છે. મારું કાર્યાલય જમાલપુર ખાંડની શેરી પાસે આવેલું છે અને આ કાર્યાલયના અંદર હું સવારે બેસું છું, પરંતુ રાત્રે ત્યાં મારા ફેમિલીવાળા, મારા ભાભી, મારી ભત્રીજી ત્યાં હતા. એ દરમિયાનમાં ઇરફાન નાગોરી ઉર્ફે સ્ટીલ કરીને એક તત્વ છે, જે અગાઉ ઘણા બધા ગુનાના અંદર તે સામેલ હતો અને એ ગુનાના સબબમાં એ લોકો જે પ્રમાણે અગાઉ પણ બેથી ત્રણ વખત મારી કાર્યાલયના ઉપર આવીને બેઝબોલના દંડા અને જે મારા ફેમિલીવાળા છે, મારા પરિવારના લોકોને ધમકાવીને ગયો હતો. કારણ શું હોઈ શકે એ પોલીસને તપાસનો વિષય છે, પરંતુ આવા અસામાજિક તત્વો જે પ્રમાણે દાદા બનવા જાય છે અને પોતે પોતાની જાતને જે પ્રમાણે એસ્ટાબ્લિશ કરી રહ્યા છે કે અમે પોલીસથી ડરતા નથી, તો જે પ્રમાણેનો જે ગઈકાલનો બનાવ હતો એના અંદર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ અને અમદાવાદ પોલીસ કમિશનરશ્રીને પણ મેં પત્ર આપેલો છે.
ગઈકાલે રાત્રે 10:30 વાગે એક બનાવ બન્યો છે, જેમાં ફરિયાદી નસીમબેન ઇકબાલભાઈ યુસુફભાઈ ખેડાવાલા એમણે ફરિયાદ કરી છે કે એમના ઘરની બાજુમાં રહેતા આરોપી ઇરફાનભાઈ ઉર્ફે સ્ટીલ્ફ નાગોરી એમણે એમને મકાન બનાવવા બાબતે ધમકી આપી હતી અને આ ધમકી આપ્યાના અનુસંધાને અમે જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ અને જાહેરમાં ગાળાગાળી અને બીભત્સ વર્તન કરવા બદલ એક ગુનો દાખલ કર્યો છે.